નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર આણંદથી મળી રહ્યા છે. દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ધીરે ધીરે જામતો ગયો છે, ત્યારે આણંદ ભાજપ બૂથ કાર્યકરોના એક સંમેલનને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં ગોરધનભાઈ ઝડફિયા, નરહરી અમીન, ભાજપના લોકસભાના ઉમેદવાર મિતેશ પટેલ સાથે ધારાસભ્યો અને વિશાળ સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. સી આર પાટીલ દ્વારા Gujarat ની તમામ બેઠકો પાંચ લાખથી વધારે લીડથી જીતવાની હાકલ કરી હતી, ત્યારે આણંદના ઉમેદવાર જંગી બહુમતીથી જીતે તેવા આશીર્વાદ પણ આપ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી એટલે કેડર બેઝ પાર્ટી, બૂથ અને હવે તો પેજ સમિતિ સુધીની વ્યવસ્થાઓ પાર્ટીએ ગોઠવેલી છે. કોટી કોટી કાર્યકર્તા માન્ય નરેન્દ્રભાઈના કામો અને અમારા પાટીલ સાહેબના જે વ્યવસ્થાથી ખૂબ નીચે સુધી કામે લાગ્યા છે. ત્યારે આજે અમારા સૌનો ઉત્સાહ વધારવા માટે અમારા માનનીય પ્રદેશ અધ્યક્ષ, જેમણે એકસો ને છપ્પન વિધાનસભાની સીટ જીતવાનો વિક્રમ કર્યો છે અને પેજ સમિતિના પ્રણેતા કહેવાય એવા પાટીલ સાહેબ આજે આવ્યા. અમારા બૂથ પ્રમુખોની એક ખૂબ મોટી સંમેલન થયું અને ખૂબ સારું આજે માર્ગદર્શન મળ્યું. આવનારા દિવસોમાં આ બધી જ વ્યવસ્થાઓ બૂથના પાન પાન સુધી પહોંચવાની છે, ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે અમારા મિતેશભાઈ આણંદ લોકસભામાં પાંચ લાખ કરતાં વધુ મતે જીતશે.